મનરેગા યોજના બની કૌભાંડની યોજના. દાહોદ બાદ રાજ્યમાં વધુ એક શહેરમાં મનરેગામાં કૌભાંડ સામે આવ્યું છે. ચોટીલામાં મનરેગા હેઠળ 26.91 લાખના કૌભાંડનો પર્દાફાશ થયો. ચોટીલાના પીપરાળી ગામમાં થયું કૌભાંડ. કુવા અને તળાવની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો છે. પૂર્વ અને વર્તમાન સરપંચ સહિત 20 આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. 12 લોકો પોલીસના સકંજામાં છે, 8 લોકો ફરાર છે. વિનાભાઈ સાકરિયા સરપંચ અને પૂર્વ સરપંચ દુદાભાઈની પણ સંડોવણી હોવાની વિગતો મળી રહી છે. આ કૌભાંડનો પર્દાફાશ કેવી રીતે થયો એની વાત કરીએ તો જળસંચય અને જમીનમાં પાણીના તળ ઊંચા લાવવાની કામગીરી, કૂવા અને તળાવ ઊંડા કરવાની કામગીરી મનરેગા હેઠળની વર્ષ 2022માં કૌભાંડની કલેક્ટરમાં રજૂઆત કરી હતી. કલેક્ટરના આદેશથી લોકપાલની નિયુક્તિ થઈ. લોકપાલની તપાસમાં સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. 3 કૂવા અને 1 તળાવના કામોમાં કૌભાંડ, 26.91 લાખનું કૌભાંડ સામે આવ્યું છે.
ચોટીલા તાલુકાના પીપરાળી ગામ છે, ત્યાં મનરેગા અંતર્ગત એક તળાવ અને 3 જે ખાનગી જમીનોમાં આવે જે ખેતરોમાં કૂવા છે તે કૂવામાં ગેરરીતિ કરવામાં આવી હતી, જેમાં 26.91 લાખની આ ગેરરીતિ કરવામાં આવી હતી. ત્યારે અહીંના સ્થાનિક ગામના જાગૃત નાગરિક દ્વારા જે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે કલેક્ટર દ્વારા લોકપાલને આની તપાસ સોંપવામાં આવી હતી. તપાસના અંતે તમામ પુરાવાઓ એકત્ર કરી અને 20 શખ્સો સામે જે ફરિયાદ ચોટીલા પોલીસ મથકે નોંધાઈ હતી. ત્યારે આ ફરિયાદના આધારે પોલીસે 12 લોકોની અટકાયત કરવામાં આવી છે, જ્યારે 8 જેટલા શખ્સો જે ફરાર છે તેને પણ પોલીસ દ્વારા તપાસ અને ધરપકડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે હજુ પણ આ જિલ્લામાં મનરેગા અંતર્ગત અનેક કૌભાંડો જે આચરવામાં આવે છે તેની જો લોકપાલ દ્વારા યોગ્ય તપાસ થાય તો કરોડો રૂપિયાનું કૌભાંડ આ સુરેન્દ્રનગર જિલ્લામાં નીકળે તેવી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે. Vijay Bhatt, news capital, Piprali ગામ, સુરેન્દ્રનગર.
બિલકુલ, તો મનરેગામાં સુરેન્દ્રનગરમાં પણ હવે આ એક કૌભાંડ સામે આવ્યું છે. પહેલાં મંત્રી બચુ ખાબડના જે પુત્રો છે એમનું નામ આવ્યું હતું, જે આ અગાઉ જે કૌભાંડ મનરેગામાં ઝડપાયું એમાં એમની ધરપકડ પણ કરવામાં આવી બંને પુત્રોની. હવે આજે નવી વિગતો મળી રહી છે, સુરેન્દ્રનગરથી મળી રહી છે, જ્યાં 26.91 લાખનું કૌભાંડ સામે આવ્યું છે. એટલે કે સરકારી યોજનામાં કેવી રીતે ગાલમેલ કરવામાં આવે છે, કૌભાંડો આચરવામાં આવે છે, એનું આ ઉદાહરણ છે. સરકાર યોજના ગરીબો સુધી પહોંચે એના માટે આ જે છે કામગીરી કરતી હોય છે, પણ હજુ તમે જુઓ કેટલા બધા અહીંયા કૌભાંડો આચરવામાં આવે છે. આપણી સાથે પૂર્વ ધારાસભ્ય ઋત્વિજ મકવાણા જોડાયા છે. ઋત્વિજભાઈ, આપનું સ્વાગત છે. ઋત્વિજભાઈ, આજે કૌભાંડ આચરવામાં આવ્યું છે, જે સામે આવ્યું છે, એમાં 26.91 લાખનું કૌભાંડ છે અને હજુ તો આ એકાદા વિસ્તારની ઘટના છે. શું બની શકે કે આ કૌભાંડ હજુ વધારે આમાં જે આંકડો છે વધી શકે છે? ઋત્વિજભાઈ?
ચોક્કસપણે જે પેટર્નથી દાહોદની અંદર મનરેગાનું કૌભાંડ થયું છે, એ જ પેટર્નથી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મનરેગાની અંદર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ દ્વારા ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. અનેક કૌભાંડો થયા છે, એવા કૌભાંડો અહીંયા પણ થયા છે.
ઋત્વિકભાઈ, તમે જ્યારે ધારાસભ્ય હતા તમને ક્યારે કોઈ આવી ફરિયાદ મળી હતી કે આવા, કારણ કે આ યોજના તો એવું તો નથી કે હમણાં ચાલુ થઈ, વર્ષોથી ચાલે છે, તો તમને ક્યારે એવી કોઈ ફરિયાદ મળી હતી કે આવું કોઈ વિસ્તારમાં આવું કૌભાંડ ચાલી રહ્યું છે?
આ પહેલી મટીરિયલ સપ્લાય કરતી એજન્સીઓ માટેની ફરિયાદ મળી હતી અને એ સમયે પણ જિલ્લાની સંકલનમાં અને દરેક જગ્યાએ એની રજૂઆતો કરેલી હતી, પરંતુ છેક સરકાર કક્ષાએ અને મંત્રી કક્ષાના માણસો એની અંદર સંડોવાયેલા હોય તો સરકારના કયા વિભાગમાં પ્રમાણિકપણે તપાસ થાય છે? જો એની અંદર પણ તપાસ કરી લેવાના હોય અત્યારે આ લોકો.
પણ ઋત્વિકભાઈ, અહીંયા જે સુરેન્દ્રનગરની આપણે વાત કરીએ તો એમાં જે સરપંચો છે, સરપંચો સુધી આમાં જે છે કૌભાંડમાં જોડાયેલા છે, એટલે કે આ તો ગામડે ગામડે થતું કૌભાંડ લાગી રહ્યું છે.
સાહેબજી, સરપંચો તો નાની માછલીઓ છે. રાજ્યના કેબિનેટ મંત્રીઓના પુત્રો આની અંદર જોડાયેલા હોય તો નાના માણસો ઉપર તો બુલડોઝર ફેરવે છે રાજ્ય સરકાર. કેબિનેટના મંત્રીના ઘરે ક્યારે જવાનું છે બુલડોઝર? એક સરકાર પાસે એ જવાબ આપે માગવો જોઈએ કે તમે મંત્રીશ્રીના ઘરે ક્યારે જાઓ છો બુલડોઝર લઈને?
ઋત્વિકભાઈ, તમે ક્યારે આગળ રજૂઆત કરી હતી? જ્યારે તમે એમએલએ હતા અને તમારી જોડે આ વિગતો આવી ત્યારે આગળ ક્યારે રજૂઆત કરી હતી?
ની મિનિટ્સ બુક માગી જુઓ, રેકર્ડ ઉપર એની વિગતો મળશે.
ઋત્વિકભાઈ, એક સમજવું છે, કારણ કે આપના અનુભવ, કારણ કે આપ એમએલએ હતા તો તમને આના વિશે એ બી ખબર હશે, એ સમજવું છે કે આ કૌભાંડ કેવી રીતે આચરવામાં આવે છે? સપ્લાય એજન્સીઓ દ્વારા આચરવામાં આવે છે? શરૂઆત કેવી રીતે થાય છે કે આમાં એક નાનામાં નાનો વ્યક્તિ જે ત્યાં કામ કરતો હોય એ બી સંડોવાયેલો હોય છે? કઈ રીતે કૌભાંડ આચરવામાં આવે છે?
એની વર્કિંગ સિસ્ટમ આખી તો ખબર નથી, પરંતુ એટલી ચોક્કસ ખબર છે કે જે એજન્સીઓ હોય છે સપ્લાય કરવા માટેની, એ એજન્સીઓ ત્યાં આગળ કોઈ પ્રકારનું મટીરિયલ સપ્લાય કરતી નથી, એના ઓવર એસ્ટિમેટ બને છે અને કામ કર્યા વગર જ ટોટલ બિલો ચૂકવણી થાય છે.
બિલકુલ, આભાર ઋત્વિકભાઈ, આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી એ બદલ. તો જેમ તમે સાંભળ્યું કે જે કોંગ્રેસના પૂર્વ એમએલએ એ વિસ્તારના એવું કહી રહ્યા છે કે આ જે કૌભાંડ છે એ એમના એ જ્યારે ધારાસભ્ય હતા, એટલે કે લગભગ 2022 પહેલાં, ત્યારે પણ અહીંયા જે છે કૌભાંડ આચરવામાં આવતું હતું અને જે છે વિગતો એમના સુધી પહોંચી હતી. એમણે ફરિયાદ કરી પણ કાર્યવાહી નથી કરવામાં આવી. જો કે એમને એ પણ મેં પૂછ્યું કે આ કૌભાંડ કેવી રીતે આચરવામાં આવે છે, તો એ વિગત એમની જોડે પૂરેપૂરી નથી. એમણે સપ્લાય એજન્સીનું ખાલી નામ આપ્યું છે. એટલે વિગત અહીંયા વાત એક સ્પષ્ટ છે કે આ મનરેગા યોજનામાં તપાસની જરૂર છે, કારણ કે જ્યારે સરકાર, એ ચાહે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એ આવી યોજનાઓ ગરીબો સુધી પહોંચાડવા માટે અને ગરીબોને લાભ મળે એના માટે જો આટલા બધા રૂપિયા ખર્ચતી હોય તો પછી જે છે એ કૌભાંડ આમાં ન થવું જોઈએ અને તપાસ આમાં થવી જોઈએ, એ વાત અહીંયા સ્પષ્ટ છે. તો વર્ષ 2022માં કૌભાંડની કલેક્ટર જોડે રજૂઆત કરી હતી, કલેક્ટરને રજૂઆત કરી હતી અને લોકપાલની તપાસમાં આજે આખો કૌભાંડ છે એનો પર્દાફાશ થયો છે. 3 કૂવા અને એક તળાવના કામોમાં કૌભાંડ થયું છે. એટલે આ તો સમજો કે કોઈ એક વિસ્તાર કે એક ગામની વાત હશે. આ કૌભાંડને આપણે જો આગળ વધારે, મતલબ કે જો આ કૌભાંડ વધારે વિસ્તરેલું હોય અન્ય વિસ્તારોમાં અને અન્ય ગામોમાં, તો આ કરોડો રૂપિયાનું કૌભાંડ છે, કરોડો અબજો રૂપિયાનું કૌભાંડ છે, કારણ કે અનેક ગામડાઓમાં આ યોજનાઓ પહોંચેલી છે. દરેક જગ્યાએ જો કૌભાંડ હોય તો આનો આંકડો વધી શકે છે.